પાઠ આઠ, ભારતવર્ષની ભવ્યતા. લલિત કળામાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? નૃત્ય. ઇતિહાસવિદોએ કલાને કેટલા ભાગમાં વહેંચી છે? બે. નીચેનામાંથી કયો એક વેદ નથી? ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ આ બધા વેદના નામ છે. આયુર્વેદ એ વેદ નથી, તેથી વિકલ્પ આવશે સી, આયુર્વેદ. મહાભારતની રચના કોણે કરી હતી? વેદ વ્યાસે. મહાભારત પ્રારંભમાં કયા નામથી ઓળખાતું હતું? જય સંહિતા. પુરાણો કેટલા છે? અઢાર. ઉપનિષદોની સંખ્યા કેટલી છે? એકસો આઠ. બૌદ્ધ ગ્રંથની બે સંહિતા કઝાર અને તંઝર કઈ ભાષામાં છે? તિબ્બત. નીચેનામાંથી કયો ગ્રંથ કાયદા ગ્રંથ છે? મનુસ્મૃતિ. જૈન ગ્રંથોને કેવા ગ્રંથો કહેવામાં આવે છે? આગમ ગ્રંથો. જૈન આગમ ગ્રંથો કેટલા છે? બાર. મૃચ્છકટિકમ નામની કૃતિની રચના કોણે કરી છે? શૂદ્રકે. દક્ષિણ ભારતના વિશિષ્ટ સાહિત્યને શું કહેવામાં આવે છે? સંગમ સાહિત્ય. અષ્ટાધ્યાયી વ્યાકરણ ગ્રંથની રચના કોણે કરી હતી? પાણિનીએ. ભારતના બંદરો વિશેની માહિતી કોણે લખેલા ભૂગોળ ગ્રંથોમાંથી મળે છે? ટોલેમી. એક જ શિલામાંથી કોતરેલું શિવ મંદિર ક્યાં આવેલું છે? ઇલોરા. ગ્રીક અને ભારતીય કલા શૈલીના સંગમને કઈ કલા કહેવામાં આવે છે? ગાંધાર કલા. હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિઓ કઈ શૈલીમાં બનતી હતી? મથુરા કલા શૈલી. ગૌતમ બુદ્ધના નિર્વાણ બાદ તેમના જીવનની યાદરૂપે શું બાંધવામાં આવતું? સ્તૂપ. વિશ્વવિખ્યાત ગૌતમેશ્વરની જૈન મૂર્તિ ક્યાં આવેલી છે? શ્રવણ બેલગોળા. મહાન રસાયણશાસ્ત્રી નાગાર્જુન કઈ વિશ્વવિદ્યાપીઠના આચાર્ય હતા? નાલંદા.